આવ્યો હતો.
હા, એ તો મને ખબર છે. કાલ ઓલો પેલું અંકિતભાઈનું હતું ને વાઈવા.
હા હા હા.
તો સર, યજ્ઞ સરમાં ખાલી જગ્યા થઈ તો કરાવી દ્યો ને સર એમાં.
હા, કરાવી દઈશ. તું મારું કામ કરીશ?
હા, પણ શું કયો?
મને એક ઈચ્છા છે.
શેની?
તું હા પાડ.
હા, પણ શેની સર, કયો ને?
પેલા એમ કે હા.
હા, પણ શેની મને કયો તો સર ખબર પડે ને. એમને હું એમ કહું કે હા હા એમ. પણ
તું ક્યાં અહીંયા છો કે બહાર ગામ છો?
રાજકોટ જ.
ઠીક, તો આજ આવજે.
પણ શું સર, મને કયો તો ખરા. હલો.
હા, આજ આવજે એમ કહું છું.
ના, પેલા મને સર મને કયો ના. હવે તો અમે તમારા દિલમાં જ વાત રાખી અત્યાર સુધી. શું મને કયો તો ખરા સર.
કે ક્યારની દિલમાં જ વાત.
શું?
ક્યારની દિલમાં જ વાત હતી.
એટલે?
એ દિલમાં વાત હતી.
હા, પણ કયો ને સર.
મારે એક વાર છે કરવું છે.
શું?
બરોબર.
શું કરવું છે?
એક વાર.
હા, પણ શું સર? સર કયો?
તું હા પાડ કે હા.
પણ શું હા પાડું સર, મને કયો તો ખબર પડે ને સર. મેં તમને કાલ રાતે ફોન કર્યો હતો પીએચડી માટેનું સર, કે મને કરાવી દ્યો એમ પ્લીઝ.
હા, તને પીએચડી કરાવી દઈશ, પ્રોફેસર બનાવી.
હા,
એક વાર કરવું છે.
પણ શું મને કયો તો એકવાર શું?
એક વાર તારી હારે કરવું છે એમ.
પણ સર શું એમ મને નથી ખબર પડતી.
તારી હારે એક વાર શરીર સુખ માણવું છે.
શું?
હા.
શું બોલ્યા સર?
એ તારી હારે એક વાર, બરોબર?
મારી યાર એક વાર શું?
હા, બસ.
પણ એક વાર શું સર, મને સમજાવું નહીં તમે પાછળ બોલ્યા.
તું હા પાડ કે હા.
પણ શેની હા પાડું, મને કયો તો એમ હા પાડું. હું તમે પીએચડી નું તમે હું પૂછું કે સર મને આ કરાવી દેશો, તમે પૂછો શેનું, તો હું તમને કહું છું કે પીએચડી નું સર મને કરાવી દ્યો એમ.
પીએચડી નું પ્રોફેસર બધું કરાવી દઈશ.
પણ શું સર?
મારે એક વાર છે ને,
હા.
એક વાર.